આજે ત્રીજો દિવસ છે યાત્રાનો અને ત્રણ જિલ્લાઓમાંથી પસાર થવાની છે, જે પ્રકારનો ઉત્સાહ માહોલ.
અને સ્પષ્ટ રીતે બે હજાર ચોવીસના લોકસભાના લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે. એપ્રિલ અને મે માં ચૂંટણી છે અને એ પહેલા યાત્રા હોય તો સ્વાભાવિક રીતે રાહુલજી હજારોની સંખ્યામાં આવી પદયાત્રા યાત્રા કરીને નીકળ્યા હોય મણિપુરથી બોમ્બે સુધી અને ગુજરાતની અંદર બે દિવસથી સમગ્ર માહોલ બદલાઈ ગયો. એમની વાત ખૂબ સીધી છે, સરળ છે, લોકોના ગળે ઉતરે છે. હું શેની વાત કરવા માંગુ છું? હું રોજગારીની વાત કરું છું, એ બાબતમાં ભારતીય જનતા પાર્ટી ચર્ચા નથી કરી શકે. એમ મોંઘવારીની વાત કરો, મોંઘવારીના કારણે જે ભારતીય જનતા પાર્ટીની સરકાર સત્તામાં આવી હતી એ ભૂલી ચૂકી છે. તમે મહિલાઓની વાત કરો, તમે યુવાઓની વાત કરો, સૌથી વધુ ખેડૂતોની. જ્યારે એમની સરકાર બની તો ખેડૂતોના દેવા માફી, ખેડૂતોનું જીવન ધોરણ ઊંચું, ખેડૂતો ક્યાં છે? અને સૌથી વધુ મહત્વની કે આજે આદિવાસી વિસ્તાર જે હંમેશા કોંગ્રેસ એમની ચિંતા કરતી આવી છે, આઝાદી પછી એમને ઊંચે લાવવા માટે તમામ બાબતોના પ્રયત્નો કરેલા છે અને કોંગ્રેસ સાથે રહ્યા છે. જે પ્રકારે મોદી સરકાર દ્વારા આદિવાસી સમાજ પ્રત્યેનું જે દુર્લક્ષ અને એમને જે અત્યાચાર કરવામાં આવી રહ્યો છે એનો અવાજ રાહુલ ગાંધી બન્યા છે અને રાહુલ ગાંધી અત્યારે બન્યા છે અને અમે સ્વાગત કરવા આવ્યા છીએ. વડોદરાની આસપાસનો આદિવાસી વિસ્તાર અને સમગ્ર ગુજરાતના આદિવાસી વિસ્તારમાં ખૂબ મોટું ઉત્સાહનું વાતાવરણ લોકો સમજી ચૂક્યા છે અને બે હજાર ચોવીસમાં ભારતીય જનતા પાર્ટી માટે ખૂબ મોટો પડકાર છે.
પણ રાહુલ ગાંધીના આગમન પહેલા જ કોંગ્રેસના ઘર ખાલી થઈ ગયું હોય તે પ્રકારનો માહોલ આખો સર્જાયો છે.
આપ જાણો છો કે ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થનાર લોકો કોણ છે? એ કઈ સિદ્ધાંતથી જાય છે, કોઈ વિચારધારાથી જાય છે? સ્પષ્ટ રીતે સ્વાર્થ માટે જાય છે, કાં તો એમના પર ધાક ધમકી, પૈસો, ભ્રષ્ટાચાર, પોતાની પ્રોપર્ટી બચાવવા માટે, કાં તો સત્તા કે હોદ્દો મેળવવા માટે જાય. જે લોકો ભારતીય જનતા પાર્ટીમાં ગયા છે એની સંખ્યા ખ્યાલ છે? ભારતીય જનતા પાર્ટીમાં કોંગ્રેસમાં પચાસ ટકાથી વધારે લોકો છે. જો મોદી પોતે ભારતીય જનતા પાર્ટીમાં ગુજરાતમાં એકસો છપ્પન સીટ હોય, મોદીજી વિશાળકાય વિશ્વગુરુ બની ચુક્યા હોય, એ ચારસો સીટ લાવી ચુક્યા હોય, તો શા માટે કોંગ્રેસના નેતાઓને લઈ જાય છે? સ્પષ્ટ રીતે એ ગભરાયેલા છે. એમના પોતાના સર્વે બોલે છે કે બે હજાર ચોવીસ ની અંદર કેન્દ્રમાં એમની સરકાર બનવાની નથી.
પણ બે હજાર બે થી વાત કરવામાં આવે તો એકસો ને વીસ થી વધારે નેતાઓ કોંગ્રેસના થઈ ચુક્યા છે.
બહુ મહત્વની વાત કરી, બહુ ગંભીર બાબત કરી. કોંગ્રેસના મજબૂત એકસો વીસ ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીએ છેલ્લા દસ પંદર વર્ષની અંદર ખરીદ્યા છે, ધાક ધમકી આપીને લઈ લીધા છે. ઈડી હોય, આપ જાણો છો, પ્રેસ મીડિયા હોય, કોઈ નેતા હોય કે જે પણ મોદી સરકાર કે મોદીજીને શાહ વિરુદ્ધ બોલે એની વિરુદ્ધમાં ઈડીની તમામ કાર્યવાહીઓ થાય છે અને આપ જાણો છો કે એના કારણે જ લોકો જઈ રહ્યા છે.
તો અર્જુનભાઈ છેલ્લે ગયા, એમણે કીધું કે મને તો કોઈ ઈડી નથી મળી ને કોંગ્રેસના જેટલા નેતા આવ્યા છે કોઈને કોઈ ઈડી, સીબીઆઈ કોઈની નોટિસ નથી મળી. અમે જે નેતૃત્વ ચાલી રહ્યું છે તેના કારણે અમે આવ્યા છે.
અંદરની વાત કોઈને ખ્યાલ નથી. બધા જ આ પ્રકારની એક કેસેટ જેવી વાત કરે છે. જે બી ભારતીય જનતા પાર્ટીમાં નેતા જાય એમના બધાની તમે સીડી બનાવો તો એક જ પ્રકારની વાત કરે છે.
સમજી શકાય એવી વસ્તુ છે કે પોતાની લાલચ કાં તો ભારતીય જનતા પાર્ટી યે ને કે પ્રકારે આ લોકોને લઈ જાય છે અને સ્પષ્ટ રીતે એકસો છપ્પન સીટ પછી જરૂર શું પડી રહી છે અમને જ સમજાતું નથી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.